એમ સમજો ને કે એકાદ મહિનાથી હમણાં યુટ્યુબ ઉપર ખૂબ જ સક્રિય થયો હું, કેમ કે જે ફેસબુકમાં આપણું ખાતું મોનિટાઈઝેશન થઈ જ ગયેલું છે અને એમાં ડોલર તો બનવાના ચાલુ છે અને એનું જે મિશન હોય પહેલો પડાવ એ $25નો હોય. તમારે એકાઉન્ટની અંદર $25 થાય તો ત્યારે તમારા એકાઉન્ટમાં એ જમા થાય ને આપણે સાવ નજીક પહોંચી ગયા છીએ. તો લગભગ દસેક દિવસમાં એ ટાર્ગેટ પૂરો થઈ જશે આપણો. પરંતુ એમાં છેલ્લા કેટલાક સમયથી જેને કહીને કે આપણે જે વળતર મળવું જોઈએ, આપણે એમાં રોજના ફોટાઓ મૂકીએ, ફોટાઓ ઘણા બધા લોકો જોવે. તો ફેસબુકમાં એવું છે કે ભાઈ તમારો જે ફોટો હોય તમે મૂકો કોઈ પણ અપલોડ કરીને, તો તમને 300 લોકો જુએ તો એનો $0.01 બને. પરંતુ છેલ્લા કેટલાક સમયથી શું છે કે એમાં પણ વળતરમાં કંઈ મળે નહીં ને ખાલી ખાલી મહેનત કરવા જેવું છે આપણે. એટલે અને પાછું બીજું એ છે કે ફેસબુકમાં જે તમારા વિડીયો હોય તો વિડીયો એ 10 મિનિટનો લગભગ ગણે અને 10 મિનિટથી ઓછો મૂકો તો તમે રીલમાં એ ચડાવી દે, એટલે તમારે રીલમાં વયો જાય, એટલે એમાં તમારે એડવર્ટાઇઝમેન્ટ જે મળતી હોય એ પણ ઓછી મળે અને એનો અર્થ સરે નહીં. જ્યારે યુટ્યુબમાં એનું અલ્ગોરિધમ જુદું છે, તો આપણે એમાં યુટ્યુબમાં થોડાક ટાઈમ કોશિશ કરી અને એનું આખું અલ્ગોરિધમ શું છે અને કેવી રીતે વિડીયો લોકો સુધી પોગે, લોકો કેવી રીતે એને ગમે, જે અંદર માહિતી મૂકીએ, કોન્ટેન્ટ મૂકીએ એ, તો એની પર રિસર્ચ કરી અને વિડીયો બનાવ્યા ઘણા બધા અને એ લગભગ વિડીયો બધા લોકપ્રિય થયા. એમાં મોટા ભાગે 7-8 વિડીયો એવા છે કે જે 10K એટલે કે 10,000થી વધારે વ્યૂ એના આવેલા છે. તો આપણો જે એમાં સબસ્ક્રાઈબર છે તો એ 1500ની ઉપર અત્યારે પહોંચી ગયા છે. નકર તમે એમાં યુટ્યુબમાં સબસ્ક્રાઈબર ગોતવા પણ બહુ જ અઘરા છે, બહુ જ સમજ્યા તમે એમ કહો ને કે એક એક સબસ્ક્રાઈબર ગોતીએ ને તોય તે ઈ કેમે ભેગું ન થાય, 1000 સુધી ન ભોગી શકીએ. અને આજે એવું છે કે આપણે એનું અલ્ગોરિધમ યુટ્યુબનું પકડી લીધું અને આપણે જે વિડીયો મૂકીએ એના લોકોને જેને કહીને કે એનો વિષય ગમે છે આપણો, તો રોજના 10 સબસ્ક્રાઈબર થવા માંડ્યા છે અત્યારે. અને એનો તમારે જુઓ તો વ્યૂ જે હોય કલાકનો, તો કલાક વ્યૂ પણ તમારા થાય નહીં ઘડીકમાં.
તમે આખું વરસ મથો તોય તમારે 200-300 કલાક માંડ થાય અને માંડ એ તમારે સબસ્ક્રાઈબર 100 વધે, 200 વધે, વધીને વધીને 500 વધે, તો એ બહુ સારા કન્ટેન્ટ મૂક્યા હોય તો. પણ મોટા ભાગના અહીંયા સુધી પોગતા પોગતા પછી થાકી જાય અને એ યુટ્યુબ મૂકી દે. પરંતુ આપણે છેલ્લા કેટલાક સમયથી યુટ્યુબ ઉપર ચાલુ જ રાખ્યું અને એ રીતે એનો અલ્ગોરિધમનો અભ્યાસ બહુ કર્યો અને હાલમાં આપણી ચેનલ બરાબર ચાલવા માંડી છે. જો એમાં હવે આપણને એમ સમજો ને કે 2500 કલાકનો વોચ ટાઈમ થાય તો આપણે મોનિટાઇઝેશનને પાત્ર થઈ જાય ચેનલ. તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને એમાં એક બીજું એ છે કે જે તમે માનો કે આ ક્ષેત્રમાં આવો તો તમારે ખાસ વિડીયોમાં બોલવાનું કે ભાઈ, આ મારી ચેનલ છે કે મારું પેજ છે, તો એને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, તો એનાથી ઘણો બધો ફેર પડે છે. અને આ બોલવાનું મેં ચાલુ કર્યું ત્યારથી તો ધડાધડ સબસ્ક્રાઈબર વધવા માંડ્યા છે અને છેલ્લા એક મહિનાની અંદર જ તમે જુઓ ને તો 450 સબસ્ક્રાઈબર વધી ગયા. તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.